Audio Jungle.
આમ ત્યાં એક નંબર આપી દેવાનો. એક નંબર આમ મૂકી અને રાઉન્ડને રાખવાનું આમ, બરાબર. ત્યાંથી તમારે લીટી દોરી લેવાની આમ, બરાબર. અહીંથી ફરી પાછું તમારે
છ કટોરીના શેપ પર લેવી.
બેથી છ કટોરીના શેપ પર પાંચ ઇંચ લેવી.
પાઈ છે. તો જે આ રાઉન્ડવાળો ભાગ છે ને, ત્યાંથી આ બાજુ આપણે પાઈ ઇંચ
હમ.
પાંચ ઇંચ.
લેવાનું. જેમ કે આ છે, જોઈ લેવાનું કે છાતીનું માપ કેટલું છે, તો આનું છે સત્યાવીસ, બરાબર. તો સત્યાવીસનું કેટલું આવે છે? તો અઢી આવે છે ને, બે પોઈન્ટ પાંચ છે ને.
હા હા હા.
ઓકે, તો એ બે પોઈન્ટ પાંચ તમારે અહીંથી લઈ લેવાનું આવી રીતે. આ મુદ્દો લખીએ તો વાંચો તો ચારથી પાંચ છાતી પ્રમાણે કટોરીની
પહોળાઈ.
હા, આમ ફૂલપટ્ટી રાખવાની અને લીટી દોરી દેવાની આવી રીતે, બરાબર.
હા.
અને એ ફૂલપટ્ટી, બરાબર, પછી ખુલ્લું કરી લેવાનું. પડી ખબર?
હમ.
આ દર્શાવેલું છે ને આપણે આવી રીતે.
હમ.
ઓકે, હવે આગળ વાંચો.
આઠથી સાત, એકથી પાંચમાં જેટલી છે તેટલી લેવી.
હા, તમારે વાંચો તો પડી ને ખબર?
હા.
ઓકે, પછી આગળનો મુદ્દો વાંચો તો.
ત્રણ અને સાતને જોડતી લીટી.
હા, આ ત્રણ નંબર છે, ત્રણ અને સાતને જોડતી લીટી દોરવાની.
છે તેટલી લેવી.
હા, તો અહીં કેટલું છે એ જોઈ લેવાનું, એક ઇંચ. તો આ બાજુ પણ એક ઇંચ લઈ લેવાનું.
હમ. એક ઇંચ.
ત્યાં નંબર કેટલા આપવાના આવશે?
નવ. નવ.
નવ.
નવ.
હા,
આગળની ચારને જોડતી લીટી દોરવાની.
અચ્છા, તો ભાઈઓનો સહયોગ રહ્યો આમાં?
બિલકુલ નહીં.
અચ્છા, થોડુંક પાછળ ખસી જાય. પાયલબેન, અહીં મિડલ આવી જાઓ.
પાંચ વર્ષ પહેલાં મેં પાયલબેનને ત્યાં તાલીમ લીધી હતી.
હમ.
પછી અમે ઘર લગભગ છ મહિના જેવો ધંધો કર્યો. ત્યાર પછી નજીક દસ પંદર કિલોમીટર જેટલું બજાર છે, તો અહીં ભાડેથી અમે ધંધો કરીએ છીએ.
હમ. બરાબર છે.
ધંધો કરતાં કરતાં આજે લગભગ મોટી દુકાન કરી છે સીવતા સીવતા.
બોલો.
મારું નામ છે રાઠવા પાનડીબેન, પણ ઉર્ફે મારું નામ છે પાયલબેન. હું બે હજાર બારમાં ડીએસકે ટ્રેનિંગ લીધી હતી સિલાઈની. એમાં સિલાઈમાં પણ અમે પેન્ટ શીખ્યા હતા, બ્લાઉઝ નહોતા, કારણ કે પેન્ટમાં સંખ્યા ઓછી હતી એટલે અમને એવું લાગ્યું કે જેટલી બધી છોકરીઓ છે એના કરતાં અમારે કંઈક અલગ જ કરવું છે એવું.
હમ.
તો અમે પેન્ટ શીખ્યા હતા અને સહાય કોર્સ અમારો ફર્નિચર હતો, તો અમને કટિંગ કરતાં પણ ફાવે છે. અને બે હજાર સત્તર સુધીનો જે મારો જે કંઈ પગાર બચત હતો, બધો જ પગાર હું મતલબ એ લોકોને મદદ મેં આપી. એ મદદ કરવાનું એની પાછળનું કારણ શું છે કે જ્યારે અમે ડીએસકે શીખવા ગયા તે ઘડીએ મારી જોડે પણ પૈસા નહોતા પૈસા નહોતા તો મને ત્યાંથી મને મતલબ સહાય કરી હતી એ લોકો કે મતલબ કે તમે શીખો અત્યારે ને પછી તમે મતલબ અહીંયા ટ્રેનિંગ પછી તમે સિલાઈનું કામ અહીં ચાલુ છે તો તમે સીવી અને પૈસા તમે તમારા ભરપાઈ કરજો.
હમ.
તો એ જે શબ્દો મને યાદ રહી ગયો હતો કે એ લોકો જે મૂંઝવણમાં છે તો હું કેમ, મને જે મદદ મળી છે તો હું કેમ ના મદદ કરી શકું, એ તે એટલા માટે અમે એમને મદદ કરી હતી. અત્યાર સુધીના અમે અમે આઠસો ને પચીસ લોકોને તાલીમ આપી છે ને એમાંથી સક્સેસ જે વિદ્યાર્થી છે સાતસો લોકો છે ને જે જેમણે સારું એવું કામ કરી રહ્યા છે સાડી ત્રણસો લોકો જેટલા સારું કામ કરી રહ્યા છે, પોતાનો પણ એક ક્લાસ ચાલુ કરી રહ્યા છે. અને એ લોકોએ જ્યાં અમે પૂછપરછ એમને કરતા એ કોન્ટેક્ટમાં જ હોતા હોઈએ તે લોકો પણ ત્રણસોથી ઉપર સંખ્યા ટ્રેનિંગ આપી રહ્યા છે અને એમના સ્ટુડન્ટ પણ સારું કમાય છે.